પોરબંદરના ઉદ્યોગ નગરમાં રહેતી મહિલાએ ઇન્સ્ટાગ્રામમાં ખૂબ જ અશ્લીલ અને અભદ્ર ભાષામાં વિડીયો પોસ્ટ કરતા સાયબર ક્રાઇમ પીઆઈએ જાતે ફરિયાદી બની તેની સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. પોરબંદરના સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં પીઆઈ તરીકે ફરજ બજાવતા એસ.આર. ચૌધરીએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ સોશિયલ મીડિયાના માધ્યમથી કોઈ અનિચ્છનીય બને નહીં તેની તકેદારીના ભાગરૂપે તેઓ તથા સ્ટાફ સોશિયલ મીડિયાના જુદા જુદા પ્લેટફોર્મ ઉપર વોચ રાખે છે, જેમાં ઇન્સ્ટાગ્રામ એપમાં એક આઈડી તેમના ધ્યાને આવી હતી, જે આઈડીમાં મહિલાએ ગળાના નીચેના ભાગે પતંગિયાનું ટેટુ દોરેલું છે અને તે મહિલા બેફામ ગાળો બોલતી હતી. તેની તપાસ કરતા તે ઉદ્યોગનગરના ઘાસ ગોડાઉન પાછળ મફતિયાપરામાં રહેતી સાયરા અમદસા રફાઈ હોવાનું સામે આવ્યું હતું. તેણે અન્ય વ્યક્તિઓને સંબોધીને ખૂબ જ ખરાબ અને અભદ્ર ભાષામાં ગાળો બોલીને જાહેરમાં સ્ત્રી મર્યાદાનું અપમાન થાય તેવા શબ્દો બોલી જાહેર પ્લેટફોર્મ ઉપર જાતીય સંબંધોને લગતા બીભત્સ શબ્દોનો ઉલ્લેખ કરી ખૂબ જ અશ્લીલ ભાષાનો ઉપયોગ કરી વિડીયો બનાવીને શેર કર્યા હતા. પ્રોફાઇલના ઘણા વિડીયોમાં આવી જ રીતે અભદ્ર ટિપ્પણીઓ, ગાળો બોલવી, જેમ મન ફાવે તેવા અશ્લીલ શબ્દોનો ઉપયોગ કરવો તેવું સામે આવતા ઉપરી અધિકારીનું ધ્યાન દોરાતા તેમના દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવાની થતી હોય તો તાત્કાલિક કરવા સૂચના આપી હતી. આથી શાયરા સામે સોશિયલ મીડિયા પ્લેટફોર્મનો અશ્લીલ અને અભદ્ર ભાષાનો ઉપયોગ કરીને વિડીયો બનાવવા અને પોસ્ટ શેર કરવાને કારણે સમાજ પર ખોટી અસર ઊભી થતી હતી, તેની સામે ગુન્હો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ મહિલાની આઈડીમાં 97,600થી વધુ ફોલોઅર્સ છે અને તેણે અત્યાર સુધીમાં 3400થી વધુ પોસ્ટ શેર કરી છે. તેમાંથી અભદ્ર કેટલી છે તે અંગે પણ પોલીસે તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે સોશિયલ મીડિયામાં જુદા જુદા પ્લેટફોર્મ પર અશ્લીલ કે બીભત્સ શબ્દોવાળી પોસ્ટ કે વિડીયો અંગે સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા સતત વોચ રાખવામાં આવી રહી છે અને આવા કૃત્ય કરનાર સામે કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. નિપુલ પોપટ, Porbandar Times.